જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે શિવ બાવની લઈને આવી છું, તો ચાલો સૌ ભેગા મળીને સાંભળીએ. શિવ મહિમા ન આવે પાર, બુધ જનની થાય હાર. સુર બ્રહ્મા પણ કાયમ ગાય, છતાંય વાણી અટકી જાય. જેનામાં જેવું છે જ્ઞાન, તે જ રીતે તે ગાય ગાન. હું પણ અલ્પમતી અનુસાર, ગુણલા તારા ગાવું અપાર. કોઈ ન પામે તારો ભેદ, વર્ણન કરતા થાકે વેદ. બૃહસ્પતિ પણ ભાવે ગાય, છતાંય ન કોઈ વિસ્મિત થાય. મંદમતી હું તારો બાળ, પીરસવા ચાહું રસ થાળ. બ્રહ્મા વિષ્ણુ શિવ સ્વરૂપ, એ પણ તારું ત્રિગુણારૂપ. જગનું સર્જનને સંહાર કરતા તુજને થાય નવાર. પાપી જન કોઈ શંકા કરે, લખ ચોર્યાસી કાયમ ફરે. તારી શક્તિ કેરું માપ, જે કાઢે તે ખાય થાપ. વળી જન્મા કહાવો આપ, સૃષ્ટિ ક્યાંથી રચી અમાપ. વારે વારે સંશય થાય, અક્કલ સૌની અટકી જાય. તારી કાયા અદ્ભુતનાથ, કોણ કરે તારો સંગાત. ભસ્મ શરીરે પારાવાર, અદ્ભુત છે તારો શણગાર. ફણીધર ફરતા ચારે કોર, વનચર કરતા શોર બકોર. નંદી ઉપર થાય સવાર, ભૂત પ્રેતનું સૈન્ય અપાર. નિજ ચંદ્ર છે ઠંડો ગાર, ત્રિશૂલનો જબરો ચમત્કાર. શિર પર વહેતી ગંગાધાર, ત્રીજું લોચન શોભે ભાલ. સરિતા સાગર માહી સમાય, જગત તારામાં લીન થાય. અસ્થિર જગત આ તો કહેવાય, તેમાં રહેતા સ્થિર સદાય. વાત બધી સમજણની બહાર, હૈયા કેરી થાય હાર. ગગન માહે બ્રહ્મા જાય, વિષ્ણુ પાતાળે સંતાય. છતાંય ન નીકળીએ શક્તિ માપ, એવી તારી અદ્ભુત છાપ.
ત્રિભુવનને પળમાં જીતનાર, તે પણ આવે તારે દ્વાર. રાવણ સ્તુતિ ખૂબ કરે, મસ્તક છેદી ચરણ ધરે. આપ કૃપાથી મળ્યું બળ, કૈલાસે અજમાવી કળ. અંગૂઠો દાબ્યો છે તત્કાળ, રાવણે પાડ્યો ચિત્કાર. શરણે આવ્યો બાળાસુર, બળ દીધું તેને ભરપૂર. સાગર મથતા સુર અસુર, વિષ નિરખી ભાગ્યા છે દૂર. આપે કીધું તે વિષપાન, નીલકંઠનું પામ્યા માન. ઊભું કરે તમ સામે તૂત, પળમાં થયો ભસ્મીભૂત. વિશ્વ સકળનો તું છે સ્તુત્ય, ધરા ધ્રુજાવે તાંડવ નૃત્ય. પૃથ્વી તારો રથ કહેવાય, સૂર્ય શશી ચક્રે સહાય. હરિ તમારું પૂજન કરે, સહસ્ર કમળને શીશ પર ધરે. ચઢાવતા ખૂટ્યું છે એક, નયન કમળથી રાખે ટેક. દીધું સુદર્શન ભાવ ધરી, સ્નેહથી સ્વીકારે શ્રી હરિ. યજ્ઞ કરી જે અર્પે ભાવ, તેના સાક્ષી આપ જ થાવ. ફૂલ મદન આવ્યો વનમાય, કામ બાણ મારે છે ત્યાંય. બાળ્યો પળમાં કરવા નાશ, શરણાગત થઈ આવ્યો પાસ. સ્મશાન માહે કીધો વાસ, ભૂત પ્રેત નીચે ચોપાસ. અગ્નિ સૂર્યને પવન શશી, આપ રહ્યા છો વ્યાપક વસી. ગગન ધારા વારી તમ રૂપ, કહાવો વિશ્વ સકળના ભૂપ. ઓમકાર નિર્ગુણ છો રે આપ, સુનિવર મુનિવર જપતા જાપ. ચાર ખૂણાને ચારે દિશ, વ્યાપક આપ વસો છો ઈશ. માર્કંડ્યને નાખ્યો પાસ, યમતણો છોડાવ્યો પાસ. ભોળા માટે ભોળા થાય, સંકટ સમયે કરતા સહાય. શરણાગતના સુધરે હાલ, સંપત્તિ આપી કરતા ન્યાલ. ધરતી સારી કાગજ થાય, સમુદ્ર શાહી થઈ રે લાય. લેખન થાય બધી વનરાય, તો પણ શારદ અટકી જાય. પાર કહો શી રીતે પમાય, રામ ભક્ત થઈ ગુણ લાગાય. પાઠ કરે તે પુનીત થાય, જન્મ મરણનું ચક્ર જાય. પાઠ કરે જે પ્રેમથી સદાય પ્રાંતઃકાળ, રામ ભક્ત તેનો જગે થાય ન વાંકો વાળ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.